Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા ઉત્તર ગુજરાત વીજ કંપનીના કોન્ફરન્સ હોલમાં સ્વતંત્ર મજદૂર સંઘના પ્રેસિડેન્ટ જે એસ પાટીલની અધ્યક્ષતામાં મિટિંગ મળી. આ મિટિંગનું સંચાલન કિશનભાઈ, સર્કલ સેક્રેટરી, સ્વતંત્ર પોસ્ટલ કર્મચારી સંઘ, મહેસાણા દ્વારા કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં જે એસ પાટીલનું ઉત્તર ગુજરાત વીજ કંપની મહેસાણા મુકેશભાઈ મકવાણા, રેલવે વિભાગ મહેસાણા અને કુમારી હર્ષાબેન ઠાકોર, રશ્મિકા રાઠોડ, હેડ ઓફિસ મહેસાણા દ્વારા ફૂલઝડીથી સન્માન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં જે એસ પાટીલ દ્વારા વીજ કામદારોને પ્રશ્ન, કાનૂની જોગવાઈઓ અને નીતિવિષયક બાબતો અંગેની સંવિધાનમાં રહેલાની વિશેષ માહિતી આપી હતી. ભવિષ્યમાં કામદાર સંઘનું સંગઠન વધુ મજબૂત બને અને આ દિશામાં સ્વતંત્ર મજદૂર સંઘની વિચારધારા સાથે જોડાવાની અપીલ કરી હતી. મોટી સંખ્યામાં ઉપસ્થિત રેલવે અને પોસ્ટલ ડિપાર્ટમેન્ટના બધા જ કર્મચારીઓ જે એસ પાટીલનો આભાર માન્યો હતો. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.